આઉં કુંભાર રઝાક, જકરિયા મસ્જિદ જો ખાદિમ. જકરિયા મસ્જિદ જે સામે જેકો કચરો ફુગાઈ में અચે થો, એ મહેરબાની કરીને તંત્ર खे અસાં રિક્વેસ્ટ કयूं था क टाइम सर हिकिड़ो કચરો ખણી વઞે, ॿियो અસાંखे કચરા हिकिड़ी પેટી વॾी રખી ॾिए। ॿियो કચરો મસ્જિદ જે સામે જેકો ફુગાઈनि था, इन खे पिणु विनती आहे की કચરો મસ્જિદ જે સામે ન ફુગાઈએ। વરસાદ जो टाइम आहे, हिन में मख मच्छर थिए थो, बीमारी थिए थी, ગંદકી थिए थी મસ્જિદ જે સામે। એટલે મહેરબાની કરે તંત્ર खे અસાં રિક્વેસ્ટ કयूं था क टाइम सर हिकिड़ो खणी वञे કચરો। अस्सलाम वालेकुम।
તકલીફ છે કે આ રોડ છે, રોડ સાવ નીચું છે અને સૌથી પહેલો આ રોડ બનાવ્યો હતો અને બીજા જો રોડ બને એ બધે ઊંચા છે. હવે આ રોડ છે બહુ જૂનો, ચૌદ પંદર વર્ષ થયા. હવે આ રોડની ખામી છે. હવે આ અહીંયાથી એટલો એટલો ફકરો બનાવી દે, અહીંયા એટલો બધો ગટરનું પાણી બનાવે છે. હવે આ મસ્જિદ છે, એની અંદર અમને નમાઝ પઢવા જાવો છે, નમાઝ હર હાલમાં માફ નથી. ઈમાન લઈ આવે છે મુસલમાન મોમીન માણસ છે, એને નમાઝ માફ નથી. તો નમાઝ પઢવા મસ્જિદમાં આવશે તો પહેલો તો અહીંયા ગટરમાંથી આવવો પડશે. હવે ગટરમાંથી આવીને મસ્જિદમાં કેમ આવે? હવે અંદર વજુ કરે ત્યારે એ નાપાક માણસ હોય. એટલે મહેરબાની કરીને અમે તંત્રને, આપણા કારોબારીવાળાને ઘણા બધાને યાદ કર્યો છે, કાઉન્સિલરને, નગરપાલિકાવાળાને અનેક ફેરા કીધું છે, હજી સુધી કોઈ ધ્યાન દેવામાં આવ્યું નથી. અમારા ગનીભાઈ છે એ ખાસ હું એમને કહું છું અને એ પણ બિચારા વારંવાર અમારા માટે મહેનત કરે છે. અને હું ખાસ કરીને તમને બધેને કહું છું, હિન્દુ મુસ્લિમ આપણે બધે એક છીએ. આપણે કોમી કચ્છની એકતા કોમી છે. કચ્છ એટલે માનો પેટ કેવા ખબર છે? આપણે બધે હેળી મેળીને અહીંયા આપણે રહ્યા છીએ અને હંમેશને માટે રહેશું. અને હવે મસ્જિદનો કામ છે, આટલી બધી મોટી વસ્તુ નથી. તો મહેરબાની કરીને આનો તમે કાંઈ પણ ઉકેલ લાવો. અને આ અમારી પાક સાફ જગ્યા છે, અમને એમ નમાજ પઢવી પડશે. આપણા મંદિરની બાજુમાં એવું હોય ને તો પણ ન ચાલે. શું કામ કે આ નમનની બધી વસ્તુ છે, અહીંયા નમાઝની વસ્તુ છે. એટલે મહેરબાની કરીને ખાસ તમારા તંત્રને બધીને હું ખાસ ભલામણ કરું છું કે આ ગનીભાઈ પણ અમને બહુ સપોર્ટ કરે છે અને મીડિયાવાળા બધીને ખાસ હું ધ્યાન કરીને આપું છું કે આ ચેનલ દ્વારા હું ખાસ કહું છું કે અમારા માટે ખાસ તમે જરા દરખાસ્ત કરજો અને આ રોડ બની જાય વહેલી તકે, એમાં ખાસ ને ખાસ તમે બધી યોગદાન આપજો. અસલામ વાલેકુમ. ચાલો, આ બીજું એ છે કે આપણે રોડ ચડીએ છીએ ને અહીંયા ફેમિલી મોલ છે, અહીંયા એટલો બધો કચરો જામેલો છે ને અત્યારે મંદવાડ હાલે છે. અત્યારે માખીવાળોનો બધે કેવો રોગચાળો ફાટી નીકળ્યો છે. અહીંયાથી કરીને જકરિયા મસ્જિદને અને આગળ બધો એટલો બધો કચરો જમા થાય છે. અને જકરિયા મસ્જિદ કરીને તો લાઇટ નથી, બિલકુલ મેઇન રોડ છે, લાઇટ નથી. મહેરબાની કરીને આપણે એક અલ્લાહનું ઘર છે, એમાં તમે ખાસ ધ્યાન આપજો. અને ઉहाँ પણ ઇબાદત થાય છે, નમાઝ પઢાય છે, પણ ત્યાં કચરો બહુ જમા થાય છે ને લાઇટની કોઈ વ્યવસ્થા નથી. એટલે તમારા માધ્યમથી હું ખાસ કહેવા માગું છું, જરા લાઇટનો કંઈ દરખાસ્ત કરજો, દરખાસ્ત કરજો. અને આ જે કચરો છે મહેરબાની કરીને રોજના માટે આવીને રોજ કચરો ઉપાડીએ, તેના કારણે બીમારી ન ફેલાય. અત્યારે રોગચાળો કેટલો ફાટી નીકળ્યો ખબર છે? અહીંયા અમારા કને બહુ તકલીફ છે, આ બધી પાણીના કચરાની બહુ તકલીફ છે. મહેરબાની કરીને આ ચેનલના માધ્યમથી હું કહું છું, બધી બધી ગનીભાઈને પણ કહું છું, આ જકરિયા મસ્જિદ કને આ બહુ ખરાબ બધી હાલત છે, સમજે? કચરો બહુ છે, લાઇટ છે નહીં. મહેરબાની કરીને એના પર ધ્યાન દેજો. અસલામ વાલેકુમ.
નગરપાલિકા શ્રીથી ખાસ મારી રિક્વેસ્ટ છે કે ભુજના મુસ્કાન નગર એરિયાની અંદર વરસાદનો થોડાક છાંટા પડે છે અને પાણીની સમસ્યા રહે છે અને પાણી અહીંયા થોડીક વારમાં જ ઘણો બધો ભરાઈ જાય છે અને પાણીનો નિકાલ પણ નથી થતો, ગટર ઉભરાય છે. અને હમણાં જ ચાંદીપુરા વાયરસ જે ચાલી રહ્યો છે એ બાળકો માટે ઘણો જ ગંભીર રોગ છે. તો મદ્રેસાના બચ્ચા પડવા આવે છે તો એ લોકોને પણ થઈ શકે છે પાણીની ગંદવારથી અને મચ્છર મક્ખીથી. તો મારી નગરપાલિકાથી ખાસ રિક્વેસ્ટ છે કે અહીંયા ઉપર થોડુંક ધ્યાન આપે અને ગટરનો, પાણીનો ને રોડનો કાંઈ નિચોડ કરે.
આ મસ્જિદ ફરીદ મેમની છે, મુસ્કાનનગરમાં આવેલી છે, ખાસરા ગ્રાઉન્ડની બાજુમાં. અમે આજે આ બધી જમાતી ભાઈઓને એટલા માટે ભેગા છે, અનેક ફેરા અમે આ રજૂઆત કરી છે. હવે આ જે રોડ જાય છે એમાં એ રોડ સૌથી પહેલાં થયો હતો. હવે એમાં ગટર ઉભરાય છે તો ગટરનું પાણી ભરાય છે, મસ્જિદમાં આવી નથી શકાતો. બીજો અહીંયા કચરો કોઈ સાફ કરવાનો નથી આવતો. રોડ લાઈ તો ઠીક અહીંયા છે, પણ આ જકરિયા મસ્જિદ છે અહીંયા રોગો કચરો પડ્યો છે. ઓ પણ અલ્લાહનું ઘર છે, ઉहाँ પણ કચરો આખી સાઈડમાં પડ્યો છે અને કોઈ સાફ કરવાવાળો નથી, લાઇટો બંધ પડી છે. તમે શકી તમે સમજી શકો છો કે આ અમારો ઇબાદતગાહ છે. અમે નમાજ પઢવા આવી, અમારો સમય સવારના પાંચ વાગ્યાથી ચાલુ થઈ જાય છે અને પાંચ વાગે મોજીમ અજાન દેવા આવે અને જો લાઇટ બંધ પડ્યો હોય અને કચરા ને છાણ ને એવું બધું પડ્યો હોય તો માણસ મસ્જિદમાં કેવી રીતે પહોંચે? તો લાઇટની થોડી વ્યવસ્થાની જરૂર છે. આ ફરીદ મેમની મસ્જિદ કને આ તો અનેક ફેરા અમે રજૂઆત કરી છે, પીડી આ ગનીભાઈને ફરિયાદ કરી છે, બધીને ફરિયાદ કરી, અમારા કાઉન્સિલર એમને ફરિયાદ કરી કે મહેરબાની કરીને તમે આ એટલો ટુકડો અમને કરી દો, જેના કારણે મસ્જિદમાં અમે આવીએ તો પાક સાફ સાફ થઈને આવીએ. શું કામ મસ્જિદ એક અલ્લાહનું ઘર છે, એમાં પાક થઈને જવું પડશે. ગટર ઉભરેલી હોય ક્યાંથી અમને આવો? અમારું ખાસ નિવેદન, ખાસ અપીલ છે તમારા માધ્યમથી, આ ચેનલના માધ્યમથી હું ખાસ તમને અપીલ કરું છું અને મહેરબાની કરીને આનો કાંઈ તમે નિકાલ કરજો. આ બધી અમારા જમાતી ભાઈઓ ઊભા છે, બધાને એ જ તકલીફ છે, સમજે? બધાને ખાસ મારો સૂચન છે. અસલામ વાલેકુમ.
હલો, એટલે કોરો બોલા કોરો રહેવાસી બોલું છું અને હું એ કહેવા માગું છું કે આ વરસાદના મોસમના કારણે પાણીની સમસ્યા ઘણી વધી રહી છે અને આ રોડ ઉપર પાણી ભરાયના ભરાવાના લીધે નમાજીઓને મસ્જિદમાં આવવામાં તકલીફ ઊભી થાય છે અને ગટરો ભરાતી જાય છે અને ગટરો ભરાતા એ મચ્છરો મચ્છરો થાય છે અને આ મચ્છરના લીધે ઘણી બીમારીઓ ઉત્પન્ન થાય છે.
હલો, ફોન ના
એ બીમારીનો નિકાલ કરવો માટે આપણે આ રોડની સુવિધાને સુધારવા માટે તમને અપીલ કરીએ છીએ કે આ સુવિધાને તમે સુધારો અને આ સુવિધાનો નિકાલ થાય, એ નિકાલને લીધે આ તકલીફોથી રાહત મળે અમને.